અંબાજી મેળામાં પોલીસની ફૂટ માર્ચ. બનાસકાંઠા એસપીડી વાયએસપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓએ યોજી ફૂટ માર્ચ. ફૂટ માર્ચમાં સી ટીમ, ઘોડેસવાર પોલીસ, હથિયારી પોલીસ પણ સામેલ હતા. યાત્રિકો વચ્ચેથી પોલીસ તંત્રે ફૂટ માર્ચ યોજી હતી. બનાસકાંઠા એસપી દ્વારા અંબાજીના તમામ પોઈન્ટ્સની ચેકિંગ કરવામાં આવી હતી. યાત્રાળુઓને ભયમુક્ત રાખવા યાત્રિકોની વચ્ચેથી જ ફૂટ માર્ચ એસપી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમના કેમેરાની મોનિટરિંગ કરાઈ હતી. અંબાજી મેળામાં એસઆરએસ સિસ્ટમ લગાડવામાં આવી. એસઆરએસમાં પોલીસ ચોપડે નોંધાયેલ આરોપીઓનો કેમેરામાં જાતે જ ડિટેક્ટ કરશે.
પૂનમનો ફર્સ્ટ ડે છે. બનાસકાંઠા પોલીસ દ્વારા દરેક જગ્યાએ તેમના ફિક્સ પોઈન્ટ અને મૂવિંગ પોઈન્ટ ગોઠવી દેવામાં આવેલા છે. એ સિવાય આજરોજ એરિયા ડોમિનેશન માટે અને સાથે સાથે પ્રજામાં બી એક મેસેજ જાય કે પોલીસ કન્ટિન્યુઅસ આપની માટે છે અને આપની સાથે છે, અને એના માટે થઈને આજે બનાસકાંઠા પોલીસમાં અમે તમામ લોકોએ, જેમાં અમે ડીવાયએસપી, અમારી સ્પેશિયલાઇઝ તમામ બ્રાન્ચીસ, ઘોડેસવારો, પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજી સાહેબ દ્વારા મળેલા છે તે, તથા અમારી ક્યુઆરટીની ટીમ, આ બધાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા, આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે. સાથે સાથે દરેક પોલીસને બી અભિનંદન પાઠવી અને એમને હોંસલે અફજાઈ કરી છે અને સાથે સાથે પ્રજામાં બી એ મેસેજ જાય એ પ્રકારની એક પ્લાનિંગ કરેલું હતું. Thank you.